રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે દસ વાગ્યા અને બસ જો જ સવારનું કંઈ કામ કર્યું હતું નહીં, કારણ કે સવારનો ધીમો ધીમો વરસાદ ચાલુ હતો. સવારનો જ બંધ જ ને ધીરે ધીરે ચાલુ જ હતો વરસાદ. હવે લગભગ છ સાત વાગ્યાનો. હું તો જો મોડો ઉઠ્યો, આઠક વાગે ઉઠ્યો. આઠ વાગે ઉઠીને પછી કંઈ કામ નહોતું, વીડિયો એડિટ કરીને ધીરે મોટા કામકાજ જોતા હતા. એ કે વીડિયો ન બનાવ્યો. ને આગળ બસ જો ને ભેહોની અંદર બાંધ્યું ને ભેહોની ખડ નાખું. ખડની વાઢડી જવાય જી હે, વાઢેલ પીડી થોડીક એ નાખવાની, બાકી બીજું કંઈ કામ નતા જ. ને આજ લગભગ મારા મોહીને ના જવાનું હોય, મારે મને રોકાવા જાવું તો એવું નીકળીને તો જઈએ કે ન જઈએ. જો વરસાદ નહીં હોય ને તો જઈશું, બાકી નહીં જાય. વરસાદ છે તો નહીં જાય. હું જો ખડ વાટેલ વાં પડ્યો, હું આ ગોતતો હતો, હું ખડ ઘા વાટેલ પડ્યો. હાલો ખડ ને નાખી દે ઘણી ઘણી ખડ કહેવાય જાય, ખડની વાટડી જવાય.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? હાલો બધા ધૂમ જરામ ટેકો છો. હું હોવાની કરતી હતી તો ઓહરી થઈ ગઈ, અડધી કલાક બાકી હતી હતી ને અટાણે હે ને અમારો રૂમ લીધો. રૂમ આજ થઈ જાય ને અટાણે બપોર તો રૂંધે એક ઓલો બીજો રૂમ હે ને એ કરે નાખ્યો. બહુ વાર નહીં લાગે, હાઈન થાય તો પતે જાય. રોહોડું તો કરે જ નાખ્યું. જારા હે ને બહુ થાય અતિશય. ને આ હે ને દીવાલ એ અમારે પાણી તરપે ને એને લીધે બગડી ગઈ. નકર અમારા લગ્નમાં ઉપર કલર કરાવ્યો હતો, બે વખત કરાવ્યો. પેલા હે ને આ દિવાલમાં ને આ દિવાલ મારે આખી રેડ હતી, એવા હાટું જ આ પડદા રેડ. પણ પછી એને બગડે ગઈ ને દિવાલથી પાછો કલર કીધો, એમાં આ કલર બદલાયો હતા તોય બગડે ગયો, તરપે પાણી. કેમ પહેલાનું મકાન અમે વાડી લીધી હતી ને લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ થયા. યોગેશસિંહ પેલા વાડી લીધી હતી તે દૂધ હે.
તો અટાણે એક વાગ્યો ને હું બહને પિતરી મારે માને મૂકીને પાછો આવતો હતો ને મારા મોહીએ મંદિર છે મહાદેવ ભગવાનનું, તે શ્રાવણ મહિના સાફ સફાઈ કરતા હતા. તો પછી જો આ ખોટી થયો હતો થોડીક વાર એવું અટામે તો જો અંદર જઈને દેખાડતો ને, કારણ કે આખું સાફ સફાઈ થઈ જાય ને તો આવીને પછી આવી શ્રાવણ મહિનામાં એક ફેરા તાર તમને દેખાડી કે ભાઈ આ કામ કામ વસ્તુ છે, કઈ રીતના હે. ને રિલાયન્સ રિલાયન્સ વાળા હે એની બનાવરાવેલ છે. પહેલાં મંદિર હતું એના પછી રિલાયન્સ વાળા એ આખું બધું કામકાજ કરીને બધું બનાવરાવી દીધું છે. ને બહુ શાંત જગ્યા ને બહુ મજા આવે એવું વાતાવરણ હે, મજા આવે એવી આખી જગ્યા છે. તો પાછો શ્રાવણ મહિનો આવીએ તારો હું આટો મારી તને તમને દેખાડી આ મંદિર.
અટાણે વાગ્યા પાંચ ને અમારે વરસાદ ચાલુ થઈ ગયો. ચાલુ તો કાર નો હે કઈ હવાર નહીં, ઝીણો ઝીણો જ ચાલુ તો અટાણે સેજ વધારો હે. ને મી મૂકી કોફી.
ને દળણા હે ને એ આગળ સારે ને ભરવા, પણ પેલા મારે બાર રૂમાના હે. બારીયું કરવી હતી, પણ બારીયુંમાં એવું હે કે મેં આવે ને તો વાસટ આવી છે, વર બારી બે રૂમની પછી કરી નાખ. બે રૂમના દરવાજા રૂમા નાખા ને જારા એક રૂમ બાકી છે એ કરેલા. ને હું સા ને જ પીતી, કોફી ને જ પીતી, પણ આજ છે ને ટાઢું વાતાવરણ છે, તો હું યોગેશ કહા કે આજે મારો સા પીવાની મરજી થઈ ગઈ, પણ સા પીવો ને એના હાટા હે ને કોફી કરવી મેં થોડીક મારા હાટું ને યોગેશ હાટું. આજે જ મન થયું, નકર કોફી ને જ પીતી. પીયા કોઈ દી ઓડાલી લઈ લ્યો તો ભેગા ભેગા. પછી એના મકાઈના પોતા યોગેશ નથી ખાધા. ખાધા મેં મારા મામે તો બે હવાઈ, મેં તો બે ખાધા, મારા મામે એક ખાધા. પછી શોખ સાડા સો વાગ્યા ઢુકડું એ કઈ થયું
હમ
હે કે મસ્તી બાફતી તને જ, કારણ કે બહુ સારા ને તો યોગેશ હુકાઈ ગયેલ જીવા હે સેજ.
સસાના શહેરમાં બીજું કાં હોય?
હા, પસારના શિયાર આવ્યા પણ લીધા હો ના ને. બસ કોફી પીએ લઈએ ને ધીરો ધીરો વરસાદ ચાલુ હે ને. હાલો તમારે પીવી હોય તો, જેની ભાવતી હોય, અમુક અમુકને ન ભાવે. હું ચા પીતી, મારે જ ચા કામ મારે મન થયું આજ ચા પીવાનું. એવું ટાઢું વાતાવરણ એટલે હમણાં હે ને આમ ત્રણ ચાર દી થયા તો ગરમી થાવ કેવી પડતી ન કા એમ ગરમી જેવી ને ઠંડુ વાતાવરણ હે ત્યાં ગરમ પીવાની મરજી થાય તે સાતા પીવો જ ને, પણ કોફી થોડીક એ આજનો દી જ પીયા, કાંઈ એમ નથી પીવી. હવે રીતે હું કઈ પીતી જ ને. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા સાડા સમય જે વાર હે. આજ છે ને હું વહેલી ઉઠી ગઈ હતી, મારી ફૂઈને જ ને એ સો વાગે ઉઠે ગઈ ને તે ભીહું બાર બાર, નકર સાડા સો વાગે ઉઠા, કામ કંઈ કામ ન હોય ને બે જણી હોય. સો વાગે ઉઠે ને ભીહુંને બાર બાર કાઢી લીધી, વાહિંદા નાખી દીધા ને ખડ વાઢેલ પડ્યું હતું તે નાખી દીધું ને એ ફરિયા હે ને પહેલાં તો હે ને રૂગડા હું કે મશીનમાં નાખેવા, રૂગડા જે એક શિકાર ટબ ભરાણો, કારણ કે કાલે એને જ ધોવાના ને હજે તો ડોલમાં પલાળેલ પડ્યું, એ પાછું બીજું મશીન કલાકનું કરી ને આ મેલા ને એટલે તે આ પિસ્તાલીસ મિનિટમાં નાખી દે. તે વેલેરા અટાણમાં નાખી દે ને તો બે ઘાણવા થઈ જાય વેલેરા મશીનમાં. હજે ફરિયાને બાકી છે ને ફરિયામાં તો એવું હે ને પડ્યું, હું તમને દેખાડા આગળ મેં આવે ને જે લાઇટો બંધ કરવાની બાકી, આગળ ઢારીયું ખોલે ને લાઇટો બંધ કરી દે ને અંજવાળું થઈ ગયું, લાઇટ જ જરાક વહેલી જ ઉઠી ગઈ. મને નીંદર તો જ વહેલી ઉડે ગઈ હતી, પછી જાગતી હતી હું કે અંધારાનું કામ કરવું બાર એવું હજુ કામ ન હોય. જો તો ફૂલ ખર્યા ત્યાં હદ બહાર ખરે, એટલે વડલાના પાન ન ખરે એવા ફૂલ ખરે. હા, ઢગલો ને મોય સુગંધ કે કંઈ ન આવે, ખાલી દેખાવ નહીં એટલે તો ફૂલ હે એમાં.
ફરી મારે એક વાં ઓઈલો ખાશો ના એટલું વારવાના. અમે કાલે હાંજે મકાઈને પોટો ખાધો હે કે ને. આ જુઓ, તમે કહો ઘણી ઘણી ફૂલ દેખાડે, પણ આ ફૂલની જોવાની જેવી પવન આવ્યો ને સેજ તે ઓલા થઈ ગયા, ઢોરે પડ્યા. એવા માથાને હેરસ્ટાઈલમાં નાખ્યા હોય તો મસ્ત લાગે છોકરીઓ માટે. ને આ કોણ લીમડો તો લઈ હોય મને નથી ખબર, કાંઈ યોગેશ લઈ હોય તો મને કીધું ને, પણ ભૂલે ગયા. ને નેદવાનું હે, પેલા મશીનમાં રૂગડા નાખેલા. અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું સબસ્ક્રાઈબ કરી દીજો ને વિડીયો કન્ટિન્યુ રહેજો.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો ત્રણ આઠ જેવું થયું ને બધું ટાઈમે સડક મારે ધોવાનું હા ઢાર્યું, કારણ કે જસુ આજ કામમાં હે, કારણ કે મારી માને તે બધું કામ નહીં કરવું પડે. તો આ ઢારિયું આગળ મારે ધોવાનું, મારા બાપુ ભેહું નહીં નાખે ને હું આગળ ઢારિયું ધોવા નાખે. આમાં કંઈ કરવાનું નથી, પાણી નાખે ને પાવડેથી પાણી કાઢી નાખે એટલે હેરખું ધોવાઈ જાય ને બે વાતું.